કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમારા પાકની અંદર પોષક તત્વોની જરૂ- જરૂરિયાત પડતી જ હોય, જેના લીધે તમે જુદી જુદી પ્રકારના પોષક તત્વો તમારા પાકની અંદર એનો છંટકાવ કરતા હોય અથવા તો ડ્રેન્ચિંગ કરતા જ હોય, અને એના માટે તમારે જુદી જુદી પ્રોડક્ટ તમારે વાપરવી પડે છે. જેમ કે એનપીકે, બોરોન માટે અલગ, મેગ્નેશિયમ માટે અલગ અને આયર્ન માટે અલગ, એવી બધી તમારે જુદી જુદી પ્રોડક્ટ વાપરવી પડે છે, જેના લીધે તમારો જે ખેતીનો ખર્ચો છે એ વધી જાય છે અને તમારે વધારે મહેનત અને ખર્ચો કરવો પડે. તો ખેડૂત મિત્રો, હવે વિચારો કે આવી બધા પોષક તત્વો એક જ પ્રોડક્ટની અંદર આવી જાય તો, જેમ કે એનપીકે એટલે કે nitrogen, phosphorus, potassium, magnesium, boron અને કેલ્શિયમ, આ બધા જ તત્વો એક જ પ્રોડક્ટની અંદર આવી જાય તો તમને તમારો ખર્ચો પણ ઓછો થશે અને તમારે એક જ પ્રોડક્ટની અંદર તમારી જે તત્વોની ઉણપ છે એ પણ દૂર થશે અને એ પણ ઓછી મહેનત અને એ પણ ઓછા ખર્ચ. તો એના માટે જે આપણે Nutricam, જેની અંદર આવા બધા જ પ્રકારના તત્વો રહેલા છે અને એક જ પ્રોડક્ટની અંદર તમારે બધા તત્વો આવી જાય, જેમ કે nitrogen, phosphorus, potassium, magnesium, calcium અને બોરોન, આ બધા જ તત્વો તમારા પાકની અંદર મળી જાય, જેથી કરીને જે ઉણપ છે એ દૂર થશે અને તમારા પાકને સારો એવો ફાયદો મળશે. જેમ કે ફળનું સેટિંગ, ફળનો શેપ, કલર, પાકની વૃદ્ધિ, વિકાસ, જળનો વિકાસ, મૂળનો વિકાસ, આ બધા જ પ્રકારના કામ આ એક જ પ્રોડક્ટની અંદર તમને થઈ જાય. અને એનો ડોઝ પણ સાવ ઓછો છે, જેથી કરીને તમને ઓછો ખર્ચાળ પણ રહેશે. તો ન્યુટ્રીકેમનો ડોઝ છે ત્રીસ એમએલ પ્રતિ પંપ. તો ખેડૂત મિત્રો, હવે તમે વિચારશો કે Nutricam લેવા માટે જવું કઈ? તો Nutricam માટે તમારે આવવાનું રહેશે આપણા Hariom agro centre માતર, જેથી કરીને તમને ઓછા ખર્ચે અને ઓછા ભાવે તમને Nutricam મળી જશે, જેની અંદર બધા જ પ્રકારના પોષક તત્વો હાજર છે અને એનું રિઝલ્ટ પણ સો ટકા છે અને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ. તો ખેડૂત મિત્રો, Hariom agro centre માતરની મુલાકાત અવશ્ય લેવી. ધન્યવાદ.